પોરબંદરના હિરલબા જાડેજાની વધુ એકવાર ધરપકડ કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમના ગુનામાં પોલીસે ધરપકડ કર્યા બાદ તેમની પૂછપરછ કરાઈ હતી, જેમાં આ મામલે વધુ બે શખ્સો ઝડપાયા છે. વિવિધ રાજ્યોમાં થતા સાયબર ફ્રોડની કરોડોની રકમ હિરલબાના માણસો તથા નાના પરિવારોના એકાઉન્ટમાં જમા થતી હતી. તેને લઈને ઊંડાણપૂર્વક તપાસ પોલીસ કરી રહી છે, ત્યારે આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ ફ્રોડનો પર્દાફાશ થાય તેવી શક્યતા જણાઈ રહી છે. હિરલબા જાડેજા હાલ ચર્ચામાં છે. તાજેતરમાં ખંડણી અને અપહરણ કેસમાં porbandar પોલીસે હિરલબા તથા તેના સાગરીતોની ધરપકડ કરી હતી. બાદ રિમાન્ડ પૂર્ણ થતાં હિરલબા સહિત આરોપીઓ જેલ હવાલે કરવામાં આવ્યા હતા. બાદ porbandar સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં હિરલબા જાડેજા સહિત કુલ છ શખ્સો સામે સાયબર ફ્રોડ લગતો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ porbandar પોલીસે જેલમાંથી કબજો મેળવી ધરપકડ કરીને મંગળવારે સાંજે હિરલબા જાડેજા તથા હિતેશ ઓડેદરાની જેલમાંથી ધરપકડ કરી હતી. ત્યારબાદ તેમની પૂછપરછ કરાઈ હતી. ત્યારબાદ સાયબર ક્રાઇમના આ કેસમાં મહત્વની ભૂમિકા ભજવનાર મુંબઈના મલાડ વિસ્તારમાં રહેતા સચિન કનકરાય મહેતા અને અન્ય અજય ચૌહાણ નામના શખ્સને પોલીસે ઝડપી લીધા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.